વરસાદે તંત્રે આચરેલા ભ્રષ્ટાચારની પોલ ખોલી નાખી. આ દ્રશ્યો જુઓ. રસ્તા પર મસમોટો ખાડો હોવાથી વાહન ચાલકો અને સ્થાનિકોને મુશ્કેલી થઈ રહી છે. Aravalliના મોડાસાના નવીન સબયાર્ડની બાજુમાંથી પસાર થતો રોડ તૂટી જતા રિપેરિંગની કામગીરી કરવા માંગણી ઉઠી છે. રસ્તો બંધ થઈ જતા વાહન ચાલકોને ફરીને જવાની નોબત આવી. અનેક વખત રજૂઆત કર્યા છતાં રસ્તાનું સમારકામ નથી કરાતું, જેથી હવે ગ્રામ્યજનોએ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
પહેલાં જ વરસાદમાં જે ધોવાણ થયેલ છે અને રસ્તાનું બહુ ખરાબ હાલત છે હાલ. અને બીજું કે હાલ અમારા જે અહીંયા આજુબાજુ આ લગભગ 15મી ઓગસ્ટમાં સીએમ આવવાના છે, તો એ આ રસ્તા ઉપર જો ચાલીને આવે તો આ રસ્તો જલ્દી રિપેરિંગ થાય એવી શક્યતા છે.
અરે સાહેબ, કેટલા દાડાથી આ જો ઢોળામાં એક બે દાડા તો આ મોણા રાતનો જો કોઈ ટેમ્પો.